આવજો.
ક્યાં કેસ કરવાનો છે?
એક્સરે કરાવવાનો છે ને?
હા.
એમાં આવશે નહીં? હા, બહુ પછી લાંબુ એમ. શું નામ છે?
મારું નામ સગીર ભીખુભાઈ સેલોત છે.
ક્યાં રહ્યો છો?
આખલોલ ઇન્દિરાનગર.
શું થયું હતું?
એમાં એવું થયું, વરદી પહેલાં મકાન લીધું હતું ને, બરાબર, એ મકાન લઈને 4 લાખનો સોદો કર્યો, 3,20,000 રૂપિયા લઈ ગયા. તો કટકે કટકે જીગાભાઈ, બટુકભાઈ, એ જીગાભાઈ, વિશાલ, શારદાબેન અને જીગાની વહુ દક્ષાબેન.
કોણ? બીજું?
હું નામ તે અત્યારે એવું થયું કે એને રિક્ષા મેકવાની જગ્યા હતી ને, તો રિક્ષા એણે કીધું કે અહીંથી કાઢી લે.
આજે શું થયું?
તો કે મારા બાપની જગ્યા છે કે હું ગમે એના મેકું એ કે, બરાબર. એ કે તારે થાય એમ કરી લે. મેં કીધું ભાઈ કોઈને કાંઈ કરવું નથી, કે તારે સવાર વહેલા જવાનું હોય ને તો રિક્ષા અહીંયા મેકી દે ને સવાર તો હોય જ આજે. ના, એ કે રિક્ષા તો અહીંથી લઈ જ લે, લઈ જ લે. તો સામે તેનો ભાઈ જીગલો ધોકો લઈને આવ્યો, માથામાં ફડાફડી મારવા મળ્યો. જીગલો વિશાલ પકડી રાખ્યો, જીગલાએ મને હારી પટનો માર્યો.
તમારે કેટલા જણાને વાગ્યું હતું?
મારા 3 જણને વાગ્યો, મારા પપ્પાને, મારી વહુને ને મને, બરાબર. અને 6 જણા હતા.
એ લોકો કેટલા જણા હતા સામે બે? શું શું નામ છે?
એક મુન્નાભાઈ છે, એનો મામો જીગાભાઈનો, બરાબર, શારદાબેનનો ભાઈ છે. પછી જીગા બટુકભાઈ મેર, પછી વિશાલ બટુકભાઈ મેર, શારદા બટુકભાઈ મેર, બરાબર. અને આ જીગાની વહુ છે દક્ષાબેન.
હથિયાર લઈને કાંઈ?
એ આ ધોકો હતો, ત્રણ એના હાથમાં ધોકો હતો, બરાબર.
હથિયાર લઈને હતા?
બૈરાએ મને પકડી રાખ્યો અને ઓલા બે ધોકો લઈ મને મારવા આવ્યા. પકડવામાં શારદાબેન હતા ને એની વહુ હતી, જીગાની વહુ.
કેટલાની પૈસાની મેટર હતી?
આ 3,20,000ની મેળ હતી, બરાબર. એમાં 4 લાખની મેળ હતી.
ટોટલ કેટલાની હતી પેલા? તમે એની પાસે કેટલા લીધા હતા?
અમે એની આગળ 50-60 હજાર રૂપિયા લીધા છે, કે હજી લેવાના છે. દર મહિને આવી રીતે માથાકૂટ કરતો હતો એ બધું.
જમીન, આ જમીન કઈ બાજુ હતી?
એની બાજુ અમારે એક જ બાજુની દિવાલ છે.
કઈ જગ્યા?
આપણો ઇન્દિરાનગરની બાજુમાં અમે રહેવીને એની બાજુમાં જ છે.
એટલે જગ્યા તમે ખરીદી કે?
ના, અમે લીધી છે ને અમારી હારે દગો કર્યો છે એ લોકોએ, બરાબર. જીગાભાઈ પહેલાં એમ કીધું કે મારે મકાન વેચવી છે. અમે 3-4 ફેરી પૂછવા ગયા, એ નજર અમે પૈસા આપ્યા, બરાબર. મેં ફોટો ઉતારેલો છે. અમને એમ કીધું કે હા, મેં તો મકાન વેચવાના છે. બધા એમ કે હા, મકાન વેચવાના છે, બરાબર.
અને પછી એની માં કે હવે મારા મકાન વેચવા નથી, એટલે મા દીકરો બે છે ને રાજ રમતો રમી ગયા અને અમારા પૈસા લઈ ગયા. એટલે પૈસા આપ્યા પછી અમને એમ કીધું ને કે ભાઈ, તમારા મકાન ન વેચવું હોય તો અમને અમારા પૈસા આપી દો, બરાબર? તો એ ભાઈ એમ કીધું કે મેં પૈસા બધા વ્યાજવાળાને આપી દીધા છે, મારી આગળ થાય નથી, તમારે કેસ કબડા કરવા હોય તો કરી લો, પોલીસવાળા મારું કાંઈ ખેરવી નહીં લઈ ગયા, હું તમ તારે રાજનીતિમાં છું, મને એટલું ખાલી કીધું સાહેબ, બરાબર?
એ હેમાં છે?
એ કાંઈ છે નહીં સાહેબ, અને અંદર રાજનીતિમાં એ અંદર બધા હારો બેઠે ઉઠે છે ને પાર્ટી મનાવે છે ને એની હારો છે સાહેબ.
રાજનીતિમાં છે એટલે એવું કાંઈ.
કોની હારે બેઠે ઉઠે?
એ એમ ભાઈ ને એ બધા નામ છે અંદર, નામ નથી આવડતા, બાકી એની અંદર બધા બેઠે ઉઠે છે એટલે ખબર છે મને.